તમામ વિસ્તારની અંદર હજુ આવનારા બે થી ત્રણ દિવસની અંદર બે થી અઢી ઇંચ સુધી વરસાદ અને એક બે સેન્ટરની અંદર અઢી ઇંચ કરતા પણ વધુ વરસાદ નોંધાશે. એ સાથે સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમાં હજુ પણ જેમાં વધુ વરસાદની શક્યતા છે એ ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જુનાગઢ, આ ચાર જિલ્લા એવા છે એમાં હજુ પણ લગભગ બે ઇંચ કરતા વધુ વરસાદ નોંધાઈ શકે છે. આથી મારા અંદાજ પ્રમાણે અત્યારે જ્યાં માવઠામાં મગફળી પલળી છે અને હજુ પણ આવનારા દિવસમાં જે પલળવાની છે તે અઢાર થી ઓગણીસ લાખ મેટ્રિક ટન મગફળી પલળી જવાની છે. તેર હજાર કરોડ રૂપિયાની સરકાર ફાળવણી કરે તો જ આ ખેડૂત સાથે ન્યાય થાય ને તો જ આ ખેડૂતને નુકસાનીમાંથી બચાવી શકાય.
રાજ્યમાં છેલ્લા બે દિવસથી વરસાદી માહોલ છે, જેના કારણે ખેડૂતોને ભારે હાલાકી વેઠવાનો સામનો કરવો પડ્યો છે. આ જ અંગે ચર્ચા કરવા માટે આપણે સાથે પરેશ ગોસ્વામી હવામાન નિષ્ણાંત જોડાયા છે. પરેશભાઈ, છેલ્લા બે દિવસથી કમોસમી માવઠાના કારણે ખેડૂતોને નુકસાની વેઠવાનો સામનો કરવો પડ્યો છે, ત્યારે આગામી સમયમાં હવામાન કેવું રહેશે, કેવો વરસાદ રહેશે, વિસ્તારથી જણાવશો.
પૂર્વિનભાઈ, જોવા જઈએ તો અત્યારે ગુજરાતમાંથી ચોમાસાની તો વિદાય થઈ ચૂકી છે. અરબ સાગરમાં એક સિસ્ટમ છે, જોકે નૈઋત્યનું જે ચોમાસું હતું એ ગુજરાતમાંથી વિદાય લીધી અને ગુજરાત સાથે મધ્ય ભારતના અનેક રાજ્યો, જેમાં મધ્યપ્રદેશ હોય, મહારાષ્ટ્ર હોય, છત્તીસગઢ હોય, ઝારખંડ હોય વગેરે, આ તમામ વિસ્તારમાંથી જ્યારે પણ નૈઋત્યના ચોમાસાની વિદાય થાય તે પછી દક્ષિણ ભારતમાં તો ચોમાસું સક્રિય રહેતું હોય છે, પણ એને પછી ઈશાનનું ચોમાસું કહેવામાં આવે છે. એટલે નૈઋત્યનું ચોમાસું છે એ સંપૂર્ણપણે દેશમાંથી પૂર્ણ થઈ ગયું છે. હવે દક્ષિણ ભારતમાં જે ઈશાનનું ચોમાસું ચાલે છે અને સ્વાભાવિક રીતે ત્યાં ઈશાનનું ચોમાસું ચાલતું હોય એટલે અરબ સાગર અને બંગાળની ખાડી બંનેની અંદર કોઈને કોઈ સિસ્ટમ બનતી રહેતી હોય છે. હવે ગુજરાતની અંદર આમ જોવા જઈએ તો જે શિયાળાની શરૂઆત છે, એટલે કે જે દસ નવેમ્બરથી લઈને પંદર નવેમ્બર વચ્ચે જે શિયાળાની શરૂઆત થવાની છે, વાતાવરણ જ્યાં સુધી ઠંડુ ન થાય ત્યાં સુધી તો આપણે મિક્સ ઋતુનો સામનો કરતા હોય છે. કેમ કે ચોમાસું પૂર્ણ થઈ ગયું છે પણ શિયાળાની શરૂઆત નથી થઈ. દસ થી પંદર નવેમ્બર વચ્ચે જે શિયાળાની શરૂઆત થાય ત્યાં સુધી જે આપણું તાપમાન છે એ થોડુંક ઊંચું રહેવાનું છે. હવે ઊંચું તાપમાન હોય એટલે દિવસે ઉનાળા જેવો માહોલ હોય અને જમીની તાપમાન ઊંચું છે, એની સાથોસાથ સમુદ્રી તાપમાન પણ ઊંચું છે. એટલે જે દક્ષિણ તરફ એક જે સિસ્ટમ બની હતી, જે કર્ણાટકથી દક્ષિણ પશ્ચિમ દિશામાં અરબ સાગરમાં હતી, એ સિસ્ટમને વધુ એનર્જી મળી. ઊંચું તાપમાન હતું એટલે એ વધારે સ્ટ્રોંગ થઈને ગુજરાતથી નજીક પણ આવી. ગુજરાતની નજીક આવીને એ ડિપ્રેશનના સ્વરૂપમાં આવી છે. એટલે અત્યારે એ સિસ્ટમ છે એ ડિપ્રેશન છે. જો કે આ સિસ્ટમ છે એ સંપૂર્ણપણે ગુજરાત ઉપર થઈને પસાર નથી થવાની, પણ ગુજરાતના દરિયાકાંઠાથી એકદમ બાજુમાં થઈને પસાર થવાની છે. આજની તારીખે અમારું જે છેલ્લું પ્રિડિક્શન છે તે મુજબ આજે સત્યાવીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ લાસ્ટ પ્રિડિક્શન મુજબ અત્યારે એ સવારે એ સિસ્ટમ ગીર સોમનાથના દરિયાકાંઠેથી ત્રણસો ને બ્યાસી કિલોમીટર દૂર હતી. હવે એ સિસ્ટમ છે ઉત્તર પશ્ચિમ દિશામાં આગળ વધે છે, એટલે ગીર સોમનાથ જિલ્લો થઈ અને પોરબંદર જિલ્લો અને દ્વારકા જિલ્લો એ તરફ એ દરિયાકાંઠે ને કાંઠે આગળ જવાની છે. પણ એ સિસ્ટમ જ્યારે આગળ વધતી હોય એટલે સ્વાભાવિક રીતે એના આઉટર ક્લાઉડ છે એ ગુજરાત ઉપરથી પસાર થવાના છે. આઉટર ક્લાઉડ ગુજરાત ઉપરથી પસાર થઈ રહ્યા છે, જેને કારણે પચીસ તારીખથી સતત ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં વરસાદ પડી રહ્યા છે. એમાં પણ છેલ્લી ચોવીસ કલાકની અંદર દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રનું ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ વગેરે આ તમામ વિસ્તારની અંદર અતિ તીવ્રતા સાથે માવઠું નોંધાયું છે અને એના કારણે રાજ્યના ખેડૂતોને ખૂબ મોટું નુકસાન પણ થયું છે. હવે આગળના દિવસમાં જોવા જઈએ તો આ સિસ્ટમ છે ખૂબ વધારે સ્ટ્રોંગ છે, જેથી કરીને ખૂબ ધીમી ગતિએ ચાલી રહી છે. ધીમી ગતિએ ચાલી રહી છે એટલે હજુ પણ આવનારા ત્રણ દિવસ સુધી, આજે સત્યાવીસ તારીખ છે, આવનારા ત્રણ દિવસ એટલે કે અઠ્યાવીસ, ઓગણત્રીસ ને ત્રીસ એમ ત્રણ દિવસ સુધી હજી રાજ્યની અંદર તીવ્રતા સાથે માવઠું નોંધાશે. જેમાં દક્ષિણ ગુજરાત, દક્ષિણ ગુજરાતની અંદર સત્યાવીસ, અઠ્યાવીસ અને ઓગણત્રીસ એમ ત્રણ દિવસ, ત્યાં ત્રીસ તારીખે હળવું પડી જશે. પણ ત્યાં દક્ષિણ ગુજરાતની અંદર ભરૂચ, અંકલેશ્વર, સુરત, વલસાડ, વાપી, નવસારી, બારડોલી, બીલીમોરા, ડાંગ, તાપી, રાજપીપળા આ જે તમામ વિસ્તાર છે તમામ વિસ્તારની અંદર હજુ આવનારા બે થી ત્રણ દિવસની અંદર બે થી અઢી ઇંચ સુધી વરસાદ અને એક બે સેન્ટરની અંદર અઢી ઇંચ કરતા પણ વધુ વરસાદ નોંધાશે. એ સાથે સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમાં હજુ પણ જેમાં વધુ વરસાદની શક્યતા છે એ ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જુનાગઢ, આ ચાર જિલ્લા એવા છે એમાં હજુ પણ લગભગ બે ઇંચ કરતા વધુ વરસાદ નોંધાઈ શકે છે. બાકી બોટાદના અમુક વિસ્તાર છે કે ત્યાં થોડીક અમુક સેન્ટરમાં તીવ્રતા રહેશે. બાકી બોટાદ, રાજકોટ, મોરબી અને સુરેન્દ્રનગર આ જિલ્લા એવા છે કે એની અંદર હળવાથી સામાન્ય છૂટાછવાયા વરસાદ નોંધાશે. જોકે ત્યાં પણ વરસાદની તીવ્રતા અમુક વિસ્તારમાં સારી હોઈ શકે, અડધો ઇંચ આસપાસ તો કોઈ જગ્યાએ અડધો પોણો ઇંચ વરસાદ પડે, પણ ગીર સોમનાથ અને જુનાગઢ, ભાવનગર કરતા તો ત્યાં તીવ્રતા ઓછી રહેશે. પણ હજુ ત્યાં પણ બે ત્રણ દિવસ સુધી વરસાદ નોંધાશે. પશ્ચિમ સૌરાષ્ટ્રની અંદર બે નવેમ્બર સુધી વરસાદ જોવા મળશે. પશ્ચિમ સૌરાષ્ટ્રની અંદર દ્વારકા, જામનગર અને પોરબંદર ત્યાં રેગ્યુલર હજુ પણ વરસાદ છે બે નવેમ્બર સુધી ચાલુ રહેવાના છે. જોકે ત્યાં મધ્યમ તીવ્રતા હશે, છતાં પણ એક દોઢ ઇંચ સુધીનો વરસાદ ત્યાં વરસી શકે. એકલ દોકલ સેન્ટરમાં કદાચ દોઢ ઇંચ ઉપર જાય. બીજો વિસ્તાર હશે કચ્છનો. કચ્છ જિલ્લાની અંદર આમ તો સૌરાષ્ટ્ર કરતા તીવ્રતા ઓછી રહેવાની છે, છતાં પણ ત્રીસ તારીખ સુધીમાં એકાદ દિવસ એવું બનશે કે કચ્છ જિલ્લાની અંદર સાર્વત્રિક છૂટાછવાયા હળવા સામાન્ય ઝાપટાથી લઈને મધ્યમ વરસાદ પડે. જોકે ત્યાં અતિ ભારે વરસાદો નથી. જેવી રીતે સૌરાષ્ટ્રમાં છેલ્લી ચોવીસ કલાકની અંદર પાંચ છ ઇંચ વરસાદ પડ્યો એવા વરસાદ કચ્છમાં નહીં જોવા મળે, છતાં પણ ત્યાં હળવાથી સામાન્ય છૂટાછવાયા વરસાદો છે એ નોંધાવાના છે. એ પછી ઉત્તર ગુજરાતના વિસ્તાર હશે તો ઉત્તર ગુજરાતના પશ્ચિમ અરવલ્લીના ભાગો અને સાબરકાંઠા, આ બે જિલ્લા એવા છે કે જેની અંદર હળવાથી મધ્યમ અને એક બે સેન્ટરમાં ભારે ઝાપટા નોંધાશે. ત્યાં લગભગ અડધાથી લઈને એક ઇંચ સુધીનો વરસાદ વરસી શકે છે. બાકી બનાસકાંઠા, પાટણ, મહેસાણા, વાવ-થરાદ જેવા જિલ્લા છે એની અંદર છૂટાછવાયા સામાન્ય ઝાપટા અને ત્યાં તો મોટા ભાગના વિસ્તારની અંદર તો વાદળછાયું વાતાવરણ હશે, ઝાપટા પણ નહીં જોવા મળે, એકદમ સીમિત વિસ્તારમાં ઝાપટા જોવા મળશે. પછી જે મધ્યપ્રદેશ બોર્ડરે હશે, દાહોદ, ગોધરા, છોટાઉદેપુર, મહીસાગર, એની અંદર પણ વરસાદની શક્યતા છે. ત્યાં અડધાથી લઈ અને એક ઇંચ સુધીનો વરસાદ આવનારા બે થી ત્રણ દિવસમાં નોંધાશે. મધ્ય ગુજરાતનું જે અમદાવાદ, ગાંધીનગર હોય, કપડવંજ છે, સાણંદ, આણંદ, નડિયાદ, ખેડા, વડોદરા, વિરમગામ, આ જે તમામ વિસ્તારો છે એ તમામ વિસ્તારની અંદર પણ હળવાથી મધ્યમ ઝાપટાઓ છે એ નોંધાતા રહેશે. ખાસ કરીને મધ્ય ગુજરાતનું જે ચરોતર અને ભાલ વિસ્તાર કહેવાય એમાં થોડીક તીવ્રતા વધારે રહેશે. એટલે કે જે ખંભાતનો અખાત લાગુ વિસ્તાર છે, જેમાં ધોળકા, ધંધુકા, તારાપુર, ધર્મજ, જે આપણું પેલું જંબુસર, વાગરા, એ તમામ વિસ્તાર છે એમાં લગભગ બે ઇંચ સુધીના વરસાદ વરસી શકે છે. એટલે આખા જે ગુજરાતની પરિસ્થિતિ છે પૂર્વિનભાઈ, આ પ્રકારની છે અમારા પ્રિડિક્શન મુજબ. અને આ પ્રકારના વરસાદ છે એ હજુ ત્રીસ તારીખ સુધી પડવાના છે. ત્રીસ તારીખ સુધી જે વરસાદ પડશે એ તીવ્રતા સાથે હશે. પછી એકત્રીસ ઓક્ટોબર, પહેલી નવેમ્બર અને બીજી નવેમ્બર, એ જે પાછળના ત્રણ દિવસ હશે એમાં વરસાદની તીવ્રતા ઘણી બધી ઘટી જશે. એટલે કે લગભગ સાઠ થી સિત્તેર ટકા તીવ્રતા ઘટી જશે. પછી સામાન્ય છૂટાછવાયા કોઈ જગ્યાએ હળવા ઝાપટા પડે એવી શક્યતાઓ રહેલી છે. એટલે ઓલ ઓવર ગુજરાતમાં જે વરસાદની શક્યતાઓ છે એ આપણે બે નવેમ્બર સુધી ગણી શકાય, જેમાં ત્રીસ નવેમ્બર સુધી તીવ્રતા વધુ જોવા મળશે.
પરેશભાઈ, ઓક્ટોબર એન્ડમાં જૂન જુલાઈ જેવો વરસાદ, આનું શું કારણ છે? શું વરસાદની પેટર્ન બદલાઈ છે કે ગ્લોબલ વોર્મિંગનું આ કારણ હોઈ શકે?
ગ્લોબલ વોર્મિંગનું ચોક્કસથી કારણ ગણી શકાય, કેમ કે અત્યારે નૈઋત્યના ચોમાસાએ વિદાય લીધી છે અને ઘણી વખત એવું બનતું હોય છે કે ચોમાસું પૂર્ણ થઈ જાય અને શિયાળાની શરૂઆત ન થાય ત્યાં સુધી ઊંચા તાપમાનને કારણે માવઠા થતા હોય છે. પણ ભૂતકાળમાં જે માવઠા થયા છે એ સામાન્ય માવઠા હોય અને જ્યારે પણ માવઠું થાય છે ત્યારે એ વરસાદ છે એક થી વધીને બે દિવસ એટલે કે ચોવીસ થી અડતાલીસ કલાક પૂરતી જ અસર હોય, પછી તો એ આપણું બધું વાતાવરણ છે એ ક્લિયર થઈ જતું હોય છે. પણ આ સિસ્ટમ છે એ ખૂબ મજબૂત સિસ્ટમ, ડિપ્રેશનની કેટેગરી, એટલે ચોમાસામાં પણ જો ડિપ્રેશનની કેટેગરીમાં કોઈ સિસ્ટમ હોય તો નદીઓ બે કાંઠે આવે ને પાણીની વ્યવસ્થાથી આવા વરસાદ પડતા હોય છે. એ જે ચોમાસામાં જે સિસ્ટમ હોય એ પ્રકારની સિસ્ટમ આવી છે. આ ગ્લોબલ વોર્મિંગનું કારણ છે અને સાથોસાથ અરબ સાગરનું તાપમાન અત્યારે ખૂબ ઊંચું છે, જેને કારણે આ સિસ્ટમ થોડીક વધારે મજબૂત બની અને એને કારણે આ રેકોર્ડ તોડ વરસાદ આપણે નોંધાયો છે. બાકી આટલો બધો વરસાદ અને એમાં પણ સાત આઠ દિવસ સુધી વરસાદ ચાલે આવું જનરલી બનતું નથી અને એમાં પણ પાંચ ઇંચ છ ઇંચ જેવા વરસાદ તો માવઠામાં લગભગ થોડા બે પાંચ વર્ષ કે દસ વર્ષની અંદર નથી નોંધાયા. આ પ્રથમ વખત એવું બન્યું છે કે આટલા ભારે વરસાદ નોંધાયા છે અને આટલા ભારે ભારે વરસાદને કારણે ગુજરાતના ખેડૂતોને પણ કરોડો રૂપિયાનું નુકસાન પણ ગયું છે. ગોવિંદભાઈ,
પરેશભાઈ, અંતિમ સવાલ, ખેડૂતો માટે આપનું કોઈ સૂચન, કારણ કે વરસાદી નુકસાની વચ્ચે ખેડૂતોએ આ વરસાદી માવઠાની વચ્ચે શું કરવું જોઈએ?
ખેડૂતે કરવું એના કરતા સરકારે વધુ કંઈક કરવાની જરૂર છે. કેમ કે ખેડૂતે પોતાનો જે પાક હતો એ ચાર મહિના સુધી ખૂબ સખત મહેનત કરી છે, દિવસ રાત પરસેવો પાડ્યો છે ખેતરની અંદર, મોંઘું ખાતર, મોંઘી દવા, મોંઘા બિયારણો વગેરે આ તમામ વસ્તુ જે કરી અને પોતાનો પાક તૈયાર કર્યો હતો, એમાં આ એક અકસ્માત કહેવાય. મારી દ્રષ્ટિએ હું જોઉં ત્યાં સુધી કોઈ પણ માવઠાને કારણે જો ખેડૂતનો પાક નુકસાન થાય તો એ તો એક પ્રકારનો અકસ્માત છે. રોડ ઉપર આપણે જતા હોય ને એક્સિડન્ટ થઈ જાય તો આપણે કોઈ થોડા ધારીએ છીએ કે આપણું અકસ્માત થાય. એ અકસ્માત એને જ કહેવાય છે કે જે આપણી ઈચ્છા ન હોય પણ થઈ જાય. એમ ખેડૂતની કાંઈ ઈચ્છા ન હોય કે પાથરા પલળે, પણ આ તો કુદરતી હવામાન છે, માવઠું થયું ને પલળી ગયા એટલે અકસ્માતે આ નુકસાન થયું છે. આમાં બંધારણની જોગવાઈ પ્રમાણે સરકારની જવાબદારી થાય કે બંધારણની જોગવાઈ પ્રમાણે જે આપણી એક યોજના છે મુખ્યમંત્રી કિસાન સહાય યોજના, એ યોજનાની અંદર કલમ ઘ છે, કલમ ઘ ની અંદર કલમ નવ છે, એમાં સ્પષ્ટ સૂચવે છે કે આવી કોઈ આપ આપાતકાલીન સ્થિતિમાં ખેડૂતને નુકસાન જાય, જેમાં વાવાઝોડું હોય, અતિવૃષ્ટિ હોય, અનાવૃષ્ટિ હોય કે આવા કોઈ તીવ્ર માવઠા હોય, આવી પરિસ્થિતિમાં જ્યારે ખેડૂતોને નુકસાન ગયું હોય ત્યારે બોતેર કલાકની અંદર એનું સર્વે લઈ અને સરકારે એનડીઆરએફ અને એસડીઆરએફ બંનેની જોગવાઈ મુજબ વળતર આપવું જોઈએ. ત્યારે હું આપને આપણા માધ્યમથી એ પણ જણાવું, સરકારનું અહીં ધ્યાન એ પણ દોરું છું કે સરકાર ઘણી વખત આવી નુકસાની પછી કંઈક રકમની ફાળવણી કરતી હોય અને મીડિયામાં જ્યારે એનો આંકડો આવે ને ત્યારે ઘણા લોકો ખુશ થઈ જતા હોય કે ચલો પચીસો કરોડનું અમે રાહત પેકેજ ફાળવ્યું છે, અમે પાંચ હજાર કરોડનું રાહત પેકેજ ફાળવ્યું છે, પણ નુકસાની આપણે એનાથી વધારે હોય ને એ જે રકમ ઓછી આવે છે ને ત્યારે ખેડૂતના હિસ્સામાં કાંઈ આવતું નથી. જોકે ભૂતકાળમાં ખેડૂતો માટે ઘણી બધી જાહેરાતો થઈ છે, એ માત્ર જાહેરાતો મીડિયાની સ્ક્રીન ઉપર અને સરકારી કાગળ ઉપર રહી ગઈ છે. સરકારે વાસ્તવમાં એ ખેડૂત સુધી પેમેન્ટ પહોંચાડ્યું નથી એવા અનેક દાખલા છે. બીજું કે હવે જો સરકારે અહીંયા આપણે વળતર આપવું હોય તો ગુજરાતની અંદર ગયા વર્ષે બે હજાર ચોવીસના ચોમાસામાં મગફળીનું જે ઉત્પાદન છે એ ચુમ્માલીસ લાખ મેટ્રિક ટન હતું. આ વર્ષે મગફળીનું વાવેતર વધ્યું હતું, કેમ કે કપાસ ને સોયાબીન ને વગેરે તુવેર એનું વાવેતર ઘટ્યું, મગફળીનું વાવેતર વધ્યું. તો આ વર્ષે મગફળીનું ઉત્પાદનની શક્યતાઓ છે છાસઠ લાખ મેટ્રિક ટન. એમાંથી મારા અંદાજ પ્રમાણે અત્યારે જે આ માવઠામાં મગફળી પલળી છે અને હજુ પણ આવનારા દિવસમાં જે પલળવાની છે તે અઢાર થી ઓગણીસ લાખ મેટ્રિક ટન મગફળી પલળી જવાની છે. અને આંકડાકીય રીતે જોવા જઈએ તો કેળા છે કે ડાંગર છે, ત્યાર પછી શેરડીનો પાક હોય, કપાસ છે, તુવેર, એરંડા, શાકભાજી, મગફળી, આ જે તમામ પાકોનું નુકસાન છે વગેરે બીજા પણ ઘણા બધા પાક છે, તમામ જે નુકસાન છે એ અંદાજે તેર હજાર કરોડ રૂપિયાનું છે. હવે સરકાર કદાચ ને પૂર્વિનભાઈ આમાં કદાચ એમ કે અમે છ હજાર કરોડનું રાહત પેકેજ, છ હજાર કરોડ સાંભળીને ઘણા બધાને આમ આંકડો સાંભળીને આનંદ થઈ જાય, ઓહ કેવડું રાહત પેકેજ, પણ એ છ હજાર કરોડમાં કઈ થાય એવું નથી. તેર હજાર કરોડ રૂપિયાની સરકાર ફાળવણી કરે તો જ આ ખેડૂત સાથે ન્યાય થાય ને તો જ આ ખેડૂતને નુકસાનીમાંથી બચાવી શકાય.
બે હેક્ટરની જ્યારે મર્યાદામાં આપવાનું હોય તો જે રોકડિયા પાક છે, ફિલ્ડ ક્રોપ છે, એની અંદર સરકારની એક રકમ છે બે હેક્ટરના ચાલીસ હજાર રૂપિયા. તો પ્રતિ ખેડૂત ચાલીસ હજાર રૂપિયા તો બંધારણની જોગવાઈ પ્રમાણે છે, કાયદાકીય વસ્તુ છે. આ કાયદા તમે કે મેં નથી બનાવેલા પૂર્વિનભાઈ, આ અત્યારની હાલની સરકારે બનાવેલો કાયદો છે. એના કહેવા મુજબ, એના બનાવેલા કાયદા મુજબ પ્રતિ ખેડૂત ચાલીસ હજાર મળવા પાત્ર થાય. જોકે ચાલીસ હજારમાં પણ ખેડૂતનું કાંઈ વળે એમ નથી. અત્યારે જે નુકસાન છે એ તો લાખો રૂપિયાનું એક એક વ્યક્તિને નુકસાન છે. છતાં પણ કાયદા મુજબ જ્યારે વાત હોય તો કાયદા મુજબ અત્યારે પણ હું તો એમ કહું કે આ માવઠું પૂર્ણ થાય, આ સિસ્ટમ ગુજરાતથી હજી બહુ દૂર ન જાય એ પહેલા જો દરેક ખેડૂતના ખાતામાં બંધારણની જોગવાઈ પ્રમાણે જે રકમ થતી હોય નુકસાનીની રકમ સરકાર એકાઉન્ટમાં જમા કરી દે તો ખેડૂતોને આ જે ઘા લાગ્યો છે ને એના ઉપર ક્યાંક મલમ જેવું કામ થશે, આવું મારું માનવું છે.
તાજા અહેવાલ અનુસાર સરકારે અડતાલીસ કલાકમાં ખેડૂતો માટે સહાય જાહેર કરી શકે છે. હવે જોવાનું રહ્યું કે ખેડૂતો સુધી આ સહાય કેટલી પહોંચે છે. પરેશભાઈ, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર.